પટેલ મુકેશભાઈ શામળભાઈ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા, મુકામ ગરાડી. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો પંચાણું બત્રીસ પાંચ બાસી. આ બ આ દિવેલાનો ક્રોપ છે. આ આઠમા મહિનામાં મેં મૂકેલા, જ્યારે વરસાદ નહોતો ત્યારે પાણી લઈને મૂકેલા, પણ વરસાદનો એટલો બધો માર પડેલો આ દિવેલામાં તો ફરી તો મેં બિયારણ મૂકવાનું કર્યું જ નહીં. પણ શું છે કે ડીએપી કામાની નાખ્યું હતું સરથી, ભ્રુ સમૃદ્ધિ ગોલ્ડ નાખ્યું હતું અને ભ્રુ સમૃદ્ધિ નાખેલું હતું. ત્યાર પછી બે કટિંગ તો પાણી એવું ખેંચાઈ ગયું હતું તે માલે ફૂલ થઈ ગયો, હાઈટ ના થઈને ઘોડિયા વધારે બેસી ગયા, કેમ કે આ વેરાયટી ઝડપી હતી. હવે મને આટલું ખબર નહોતું ને ખેતર ડાબર હતું, એટલે પાણી પછી માણસનું હોય થોડોક પ્રોબ્લેમ હતો. પછી માણસ આવી ગયા પછી એનપીકે પાવર મંગાવ્યું હતું અને પાંચ છ વાર મેં આલ્યું છે આનીમય, અને આ પ્રોડક્શન એટલું બધું ખેંચ્યું છે કે સો મણ દિવેલી તો કાઢી જ નાખી પોણા ચાર વીંગામાંથી, અને બીજો લગભગ ચાલી મણ જેવી બીજી આવશે છેલ્લું કટિંગમાં. એટલે કામા ઇન્ટરનેશનલની ઓર્ગેનિકની જે કંપનીનું જે બી દવા છે એ બહુ સારી છે, તમે પહેલાં વાપરજો. કેમ કે આમાં એવું નથી કે આખું બધા જ ક્રોપ ઓર્ગેનિક કરવાના, એક ખેતર બે વીંગવાનું ટ્રાય કરવા જેવું છે. એમાં હરે કૃષ્ણ તો બહુ બેસ્ટ આઇટમ છે કે જેથી કરીને કે તમે છોડનું ખાતર તો તમે ગામડામાં રહો છો ને તોય તમે નાખી નહીં શકતા. એની જગ્યાએ બસો લીટર પાણી લેવાનું છે, પાંચ લીટર છાશ છે ખાટી અને બે કિલો કેમિકલ વગરનો ગોળ છે. એમાં હરે કૃષ્ણ અંદર એડ કરી દો, દરેક પાણી વખત તમે આલો તો તમારી જમીન પોચી ભભરી થઈ જશે અને તમારો પાકનો બહુ ગ્રોથ બહુ ફાસ્ટ વધી જશે. અને આમાં drunitech છે, drfungstar છે, બધી નાખવાની જરૂર છે. કાશ્મોરા હોય બહુ મસ્ત આવે છે, નીમકસ હોય બહુ મસ્ત આવે છે. કેમ કે કપાસની મય હોય મેં નીમકસ વાપર્યું હતું, સિન્જેન્ટાનો સાહેબ આવ્યો હતો અને એને ફિલ્ડની મય લગભગ સાડા સાતથી આઠના એન્ટ્રી ટાઈમના આવ્યો હતો, એટલે મેં ત્યાં આગળ રોડ પર હતો કપાસવાળા ખેતરની મય, તો એ ગુલાબી ઈયળ શોધતા હતા એ ભાઈ. હવે મને ખબર નહીં કંપનીના માણસો અંદર અંદર ફરે છે. પછી મને આવીને પૂછ્યું તો કે ગુલાબી ઈયળનું એટક નહીં મુકેશભાઈ તમારા ખેતરમાં, બાકી ડભોઈથી લઈને શેખવા સુધીને એ લોકોએ સર્વે કર્યું તો એ લોકોને ગુલાબી ઈયળનું એટક ફૂલ થઈ ગયું હતું. પણ મેં એની આગળ નીમકસનો સ્પ્રે કરી દીધો હતો, નીમકસને મહાયુરિયા લીધું હતું, એટલે એમને તો ગુલાબી ઈયળનું ટચિંગ પણ અંદર મળ્યું ના. એટલે મને કહેવા મળે કઈ દવા વાપરી, મેં કીધું kama international ઓર્ગેનિકની છે.